તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જુઓ મિત્રો, આ મેં એક શિલાહરી લીધી હતી. શિલાહરીને લોહાર જોડે ટીપાઈને મેં આ ખુરપી બનાવી. જુઓ, ખુરપીની જો આ ધાર કેવી બનાવી જુઓ મેં. અને આ જે ઓકળો હોય ને, અહીંયા મેં ફાટેલો મોજો બાંધી કાઢ્યો અને ઉપર દોરી બાંધી કાઢી, જેથી કરીને આપણે આવી રીતના આપણે નેતતા હોઈએ તો નેતતી વખતે છે ને આ જે ધાર છે ને શિલાહારીની, એ આપણી હથેળીમાં વાગે નહીં. એટલે જો અમે આ દેશી જુગાડથી આ ખુરપી બનાવી છે નીંદવા માટે. બગીચાની અંદર કોઈ નિંદામણ વધારાનું જે થઈ ગયું હોય તો એ નિંદામણ કાઢવા માટે આ મેં ખુરપી બનાવી છે અને ખુરપી કહેવામાં આવે છે. જુઓ, શિલાહારીની મેં ટીપાઈને બનાવી છે ખુરપી, આવી રીતના નિંદામણ કાઢવાનું. અને અહીંયા મોજો વેટી કાઢે છે, દોરી વેટી કાઢી છે. તો હવે આપણે જો આ મારું ઘર છે, અમારા ઘરની આજુબાજુ હમણાં ચોમાસામાં થોડો વરસાદ પડ્યો, રાતના ટાઈમે થોડો વરસાદ પડ્યો હતો અને પહેલાં પણ પડેલો છે. તો જો એ આ નિંદામણ ઉગી ગયું છે, આ ઢગલા કર્યા. જો મેં આ નિંદામણ બધું કાઢી નાખ્યું છે. જો આ મરચાં ઉગ્યા વાયા હતા, આ મરચાંની આજુબાજુ આ નિંદામણથી કાઢી નાખ્યું છે. પછી જો એ આ છે અમારો દેશી ચૂલો. આ બ્લોક ગોઠવીને મેં ચૂલો બનાવ્યો હો. તો મિત્રો, આ ચૂલાની ઉપર અમે પાયલની જે મમ્મી છે ને એ આની ઉપર બાજરીના રોટલા બનાવશે. મિત્રો, ચૂલા પર બાજરીના રોટલા બહુ સારા બને, ખોપટીવાળા રોટલા બને. એટલે ચૂલા ઉપર બનાવેલું પણ મીઠું લાગે છે ખાવામાં. કોઈ બી વસ્તુ તમે ચૂલા પર રોધો ને તો એ મીઠાશ લાગે, મીઠું બને ખાવાનું. કહેવાનો મતલબ કે મીઠાશ વધી જાય છે ચૂલા ઉપર જે ખાવાનું બનાવ્યું હોય એ ખાવાની રસોઈની મીઠાશ વધી જતી હોય છે. તો અમે આ બનાવ્યો છે જો ચૂલો બ્લોકનો. આ ચૂલાની આજુબાજુ પણ આ જે જો એક આ ઢગલો કર્યો નિંદામણનો, એક આ વધારાનું જે ઉગ્યું હતું એ બધું કાઢી નાખ્યું છે, એક આ એ કાઢી નાખ્યું. જુઓ, આ બધું આ ઢગલો એક અહીંયા કર્યો. જુઓ મિત્રો, આ કુંડા છે, આ બધું મેં ફૂલ છોડ વાવ્યા હતા ને. અને આ છે મારું ઘર, બરોબર. આ સામે દરવાજો ખુલ્લો છે. અને જો, અને આ છે વિશાલની મમ્મી. તો જુઓ મિત્રો, અમે હે ને આજે ઘરની જે દિવાલ કરી ને દિવાલની આજુબાજુ પણ આ વધારાનું ઉગી ગયું છે નિંદામણ. તો આ ખુરપીની મદદથી અને દાંતેરાની મદદથી અમે બંને જણા છે ને આ બધું નિંદામણ કાઢવાના છીએ. તો હવે નિંદામણ કાઢવાનું હોવાથી મિત્રો મોબાઈલ તો પકડી નહીં શકાય, એટલે હું મોબાઈલને સ્ટેન્ડમાં ભરાવી દઉં છું અને બંને જણા નિંદામણ કાઢી નાખશું અને પછી જઈશું બગીચામાં. બગીચામાં શું કામ કરવાનું છે એ હું તમને બગીચામાં જઈને બતાવીશ. તો મિત્રો, હવે હું આ મોબાઈલ અહીંયા ભરાવી દઉં છું.
તો મિત્રો, અમે આ નિંદામણ કાઢવા માટે બેઠા છીએ આ ખુરપીની મદદથી અને આ દાંતેરાની મદદથી. તાજોજી આમ કરજે. જો, વિશાલની મમ્મી અને દાંતેરાની મદદથી આ નિંદામણ કાઢે છે અને હું છે ને આ ખુરપીની મદદથી નિંદામણ કાઢું. તો આને આવી રીતના પકડ્યું અને આવી રીતના આમ કર્યું ને એટલે જો ફટફટ નિંદામણ નીકળી જશે. જો મિત્રો, આની ખાસિયત એ છે કે આમ કઈ તમે નિંદામણની થળમાં ચોળો ને તો આખું મુરાડા હાથે નિંદામણ નીકળે. જમીનની અંદર વધારે ઊંડાઈમાં જાય છે આ રહ્યું. આમ કોઈ ચોળો ને એટલે આટલું બધું જમીનમાં અંદર જતું રહે. જ્યારે આ દાંતેડું છે ને, આ દાંતેડું તમે આમ કોઈ આમ ચોળો ને તો એટલું બધું અંદર જમીનમાં ના ઉતરે, આ દાંતેડું ઓછું ઉતરે છે જમીનની અંદર. અને આ વસ્તુ છે ને જમીનની અંદર વધારે ઊંડાઈમાં જાય છે, એટલા માટે મેં આ બનાવરાયું છે. આ છે ને મુરાડા હુધી કાઢી નાખાડવી. આમ તો આમ ચોળો ને એટલે આટલું ઊંડું જાય અને મૂળું હુધી નીકળી જાય, એટલે ફરી તેનું નિંદામણ ના થાય. જો કેટલું બધું આવી ગયું ઘડીકવારમાં, જોવો તમે.
ચોમાસું ચોમાસું સાફ કરી ફેરથી થઈ ગયું વરસાદ.
આ લગભગ મોરે એક વાર સાફ કર્યું તો ફરીથી થઈ ગયું. એટલે ચોમાસામાં તો આવું રહેવાનું મિત્રો. ચોમાસાનો વરસાદ જ એવો આવે ખાતરથી ભરપૂર, એટલે જે વસ્તુ ઉનાળામાં અને શિયાળામાં ના થાય ને એ ચોમાસામાં થઈ જાય. તો ચોમાસામાં તો આવું રહે જ છે દર ચોમાસામાં. દર વખત આવું સાફ સફાઈ તો આમાં કરવી જ પડતી હોય છે. આપણે બીજું કામ શું હતા, બગીચાનું કામ મેં આયા આવીએ કામ કરી દેવાનું.
આ તો કાઢીએ વરસાદ આવે તો પાછું થઈ જાય.
વરસાદ ધાબુ પર પાછું થઈ જાય આ તો, કારણ કે એ તો આનું બિયારણમાં કરેલું ને એટલે થઈ જાય. આનું જે બિયારણ કર્યું ને એટલે થઈ જાય. વરસાદનું પાણી થોડા સોટા આડે ને તરત ઉગી જાય.
જો ને મરચું કેવડું મોટું આવ્યું, કેટલું લોબુ.
પાતળા મરચાં.
હા, મસ્ત મરચા આવવાનું.
આ પેલા મોરા.
હે.
મોરા બધા
મોળા.